ને એને અડાય.
પણ તું તો ક્યાં નાહી ધોઈને આવ્યો છો? રુદ્રને નામ તારું?
આ હા, મારું નામ રુદ્ર તો છે, નાઈન તો આવ્યો છું હું.
આ મારી ગાડી જો ગંદી થઈ ગયા બધી.
નથી થઈ જો ગયા, એ બધે લુસાઈ ગયું.
તારે પણ ગાડી તારે બીજે રમાય કે ગાડીએ રમાય?
બીજે
તો ગાડી ઓલા મારી આમ આમ જો, આ જો કેવું કર્યું નાખી મારી ગાડી.
બગડી નથી ગઈ, આ એ બધે બગડી ગયું છે, એ સાફ કરું છું જો આયા.
સાફ કરતો હતો.
હા,
તને ખબર આ ગાડી કોની છે?
તમારી તો હું સાફ કરું છું જો આ બધે બગડી.
તને કેમ ખબર, તને કેમ ખબર પડી આ ગાડી મારી છે એમ?
આ તમારી ગાડી છે તો તો આ સાફ કરું છું.
તો અહીં કે નામ લખ્યું છે તે ગાડી ઉપર?
હા, લખ્યું છે જો, હું વાઘેલા રમેશભાઈ, વાઘેલા રમેશભાઈ એવું લખ્યું.
વાઘેલા. પણ મારી અટક વાઘેલા નથી, તારી અટક વાઘેલા છે.
હા, વાઘેલા છે મારી, અને તમારી અટક કઈ બોલો?
તો તું આમાં તું કે વાઘેલા લખ્યું છે?
વાઘેલા નથી લખ્યું, ઓલું લખ્યું છે આમાં. તમારી ગાડી હોય ને એ અટક લખ્યું છે,
હા,
એનું અટક લખ્યું આમાં. હા
પણ તું એમ તે કેમ વાંચ્યું વાઘેલા લખ્યું છે? હું મારું નામ છે પરમાર રમેશભાઈ નાનજીભાઈ.
હા, પરમાર રમેશભાઈ,
વાંચતો હરખું
પરમાર રમેશભાઈ. એના ઘા જવા દે. આ બધાને
વાંચો, શું લખ્યું છે?
પરમાર રમેશભાઈ,
જોરથી વાંચે.
પરમાર રમેશભાઈ અને પછી કોણ?
હે
પરમાર રમેશભાઈ પછી કોણ બીજા?
બીજા નાનજીભાઈ.
નાનજીભાઈ. હા,
તો તું તો એમ વાંચતો તો એમને તે કેમ એમ વાંચ્યું વાઘેલા છે એમાં?
વાઘે વાઘેલાનું તો પૂરું થઈ ગયું હવે. ઈ ઈ એની વાત તો કહી દીધી તમને.
તો વાઘેલા આ ગાડી પરમાર રમેશભાઈની છે તો વાઘેલા નામ કેમ આવે એમાં?
હું વાઘેલા તો રુદ્રભાઈ હોય એમ, એનું કામ તમારે.
તારે આ બધા બાળકો રમે ને એમ રમવાનું હોય તો કોઈની ગાડી ન અડવાની હોય કઈ.
હા, તો સુરજભાઈ ના નામ નામ લખ્યું જો આમાં. ના, આમાં નથી લખ્યું.
પણ તારે મારી ગાડીએ તો લઈ તો સુરેશભાઈ ગાડીએ કેમ ન ગયો?
ન્યાનો જવાય, નકર સુરજભાઈ મને મારવા મળે.
તો અરે એમને સુરેશભાઈ તને મારવા મળે તો મારી ગાડીએ હું લાવી ગયો? અમને સુરેશભાઈને બોલાવવું તો
તો આ સાફ કરું છું જો, આ બધે બગડી ગયું છે.
અમને સુરેશભાઈ તને મારે તો મારી ગાડીએ જ અડવાનું તારે.
હા, તમ તમે નથી જાવ તો અડવાનું તો ને ગાડીને.
ભારે કરી હવે આ મારે સુરેશભાઈને બોલાવવા પડશે.
સુરજભાઈ મને ખીજાય જ નહીં, બે ઝાપટ ચડાઈ દઉં ને ઓલાને ડેલાને.
ડેલાને
હા, ઈ ભલે ભાંગી જતો. એને આપણે, હા, આપણે ડેલો નથી જોતો.
એટલે
રમેશભાઈ ગાડી ભલે આવતી અહીંથી ને ઓલી ઓલી તમારી વીએક્સ છે વેગેન જ છે ને એ ઈ ભલે આવતી,
તો ડેલો નથી આવતો પછી આમાં કૂતરા ને મીંદડા ને બળદ ને ગાય ને ભેંસો ને બધું ગીરી જાય હો.
ભલે ને કરી જતી. તું તું પાછો હું તો બીજો ડેલો નાખી દેવાનો, નખાઈ દેવાનો બીજો ડેલો. ઈ આ ડેલો તિરંગા વાળો હારો જ નથી.
તિરંગા વાળો નથી ગમતો તને?
ના ના, મન મન છે ને એમ ઓલો ગમે છે, કાળો કલર.
કયો? તો કાળો કલરનો નખાઈ દે. હાલો, તિરંગા વાળો આપણે કાઢી નાખ.
તો ભરતભાઈ સ્વાનને આયા બોલાવો.
કયા ને?
ભરતભાઈ સ્વાનને.
ભરતભાઈ સુથાર ને
હા, ભરતભાઈ સ્વાન.
ચૌહાણ.
હા
એ ભરતભાઈને આવડે કઈ?
હા, આવડે જ છે. જો એ મશીન લઈને આવે જ છે હમણાં, કાલે આવશે.
તે આપણે ડેલો છે હારો, હું તોડી નાખવો એમ.
અને તોડી નાખવાનું. આ આ આ ટેબલ મૂકી દે, પછી પછી આ બધે મશીન માટે હોલ હોલ પાડી દે આ બધે. પછી આ આ આ નથી જોતો આપણે.
હવે એવું વારંવાર નો બધો બે મૂળ વાત કર, તું ગાડીને કેમ અડ્યો?
હું હું ગાડીને છે ને સાફ કરવા તો આજો.
ખોટું બોલો છો.
ખોટું નથી, હાથ શું બોલું
તો સુરેશભાઈ ગાડીને કેમ નો અડ્યો?
એમ નો અડાય.
કેમ?
ઈ એની એની ગાડી સાફ થઈ ગઈ.
હા, જા તો અડતો જો, સુરેશભાઈ બેઠા આવ્યો
ભલે બેઠા, એનું કામ છે.
તો ગાડીને જ ખબર પડે હમણાં સુરેશભાઈની.
કઈ તમારી ગાડીને આડું તોય સાફ જ થઈ જાય.
એમ?
હા બસ,
હાલ તો હવે મારી ગાડી નો અડતો ભાઈ.
હું ઉતારે સાફ કરું છું.
ભાઈ નહીં નહીં નહીં, મારી ગાડી નો અડતો ભાઈ.
હા, ના આડું બસ.
તો પણ વયો જા ને હવે આગો.
હવે તો જાવ છો, પેલા વાત જ કરવાની આપણે.
કઈ વાત પણ
હું ઓલી ચકલીની વાર્તા કહેવાની છે તમને.
તું કહેવાનો, હું મારે કહેવાય નહીં
હું હા
એમ? તું આડી આડી વાત કરી. તું પ્રવાસમાં જવાનો? તું પ્રવાસમાં જવાનો?
હે હા, આમ છે ને ઓલા પણ જમવા ગયા તા કાલે હોટલમાં.
ક્યાં ક્યાં? એમ?
હા, ત્યાં બર્ગર એવું ખાધું.
શું ખાધું? એવું ન ખવાય આપણે, રોટલી શાક અથાણા એવું ખવાય,
એવું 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 તો ઘરે બનાવે, હું હોટલમાં બર્ગર ને એવું બનાવે.
એવું ન ખવાય આપણે.
એ એવું તો ખવાય જ તે.
ન ખવાય, પેટમાં ઈયળ પડી જાય.
ન પડે,
સાચું?
ન પડે, હાથું ન પડે.
સારું હાલો, તે અમે થોડું થોડું ખાઈ લઈએ. તમે તો ખાઈને આવ્યા છો ને?
હા, હું ઘરે ખાઈને આવ્યો. હું
હે, હું તો થોડું ખાઈ લો હવે,
મારી દીદી છે ને આયા છે.
હું ખાઈ લો હવે. ચાલો રુદ્રભાઈ, બરાબર?
હા હા,
હવે ગાડી મૂકી દો મારી.
બસ
બસ, thank you.
Welcome. બસ.
જાઓ.